અમરેલી : જીલ્લાના વાતાવરણમાં આજરોજ અચાનક પલટો આવ્યો છે. તો જિલ્લાના ધારી શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. તો જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. લાંબા સમયથી અસહ્ય ગરમી અને બફારાના સામનો કરી રહેલા નાગરિકો માટે આ વરસાદ રાહતરૂપ સાબિત થયો છે. તો વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી છે, જેનાથી લોકોને ગરમીમાંથી મુક્તિ મળી છે. તો ધારી શહેરમાં શરૂ થયેલા આ ધોધમાર વરસાદે ખેડૂતોના ચહેરા પર ખુશી લાવી છે. તો ખેતી પાકો માટે આ વરસાદ અમૃતરૂપી વરસારાણી સમાન છે. તો ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં ઉભેલા પાકોને આ વરસાદથી નવજીવન મળશે. તો ખેડૂતોનું કહેવું છે કે આ વરસાદના કારણે ખેતીની મોસમને વેગ મળશે અને પાકની ઉપજમાં વધારો થશે. તો જિલ્લામાં ગરમીના કારણે લોકો ત્રાહિમામ હતા, પરંતુ આ વરસાદે વાતાવરણને રાહતભર્યું બનાવ્યું છે. ધારી અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલે લોકોમાં ઉત્સાહનો સંચાર કર્યો છે. તો આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહીને લઈને ખેડૂતોમાં આશાવાદ જોવા મળી રહ્યો છે. તો આ વરસાદે ખેતીની સાથે જનજીવનને પણ નવી ઉર્જા આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.